કેવડિયા ખાતે છેલ્લા ઘણા વર્ષોથી નાની નાની દુકાનો લારી ગલ્લાઓ ચલાવીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા આદિવાસી પરિવારો પર આજે જ્યારે ભાજપની સરકારે ઉદ્યોગપતિઓના ઈશારે બુલ ફેરવી દીધું છે જેની અમે નિંદા કરીએ છીએ અને અમે વોખોળી કાઢીએ છીએ અને મૃદ્ધો અને મક્કમ મુખ્યમંત્રી શ્રીને કહેવા માંગીએ છીએ ગરીબો પર તમે મક્કમતાથી કામ લેવ છો ત્યારે તમારા જ મંત્રી ભીખુશી પરમાર અને બચુભાઈ ખાભડના પુત્રો દ્વારા

તમારા સ્થાનિક સાંસદ અને ધારાસભ્ય એકતા રથ લઈને ગામડે ગામડે રોજગારીની મોટી મોટી વાતો કરતા હતા આજે કઈ ગુફામાં સાંસદ અને ધારાસભ્ય છે કેમ બોલતા નથી સ્થાનિકોના પ્રતિનિધિત્વ કરવા માટે તમને ચૂંટેલા છે ત્યારે સવાલ હવે એ થાય છે અમે વિકાસના બિલકુલ વિરોધી નથી પણ આદિવાસીઓના ભોગે વિકાસ થાય છે અને આદિવાસીઓને ત્યાંથી છિન્ન ભિન્ન કરવામાં આવે છે એમાં અમે ક્યાંય સહમતી આપવાના નથી સરકાર

અમે ક્યાંય એક ઇંચ જમીન પણ સરકારને આપવા નથી અને આ પ્રોજેક્ટ કરવા દેવાના નથી જયારે કેવડિયાના લોકો પર તમે બુલડોઝર છે ત્યારે અમે સરકારને પણ કહેવા માંગીએ છીએ આખા દેશ અને ગુજરાતના આદિવાસીઓ એમની સાથે છે આવનારા દિવસોમાં તમારી જે માનસિકતાઓ છે આદિવાસી વિરોધી માનસિકતાઓ સામે અમે લડવા માટે સડકથી લઈને સદન સુધી અમે લડીશું અમે ન્યાયિક રીતે પણ લડીશું અને તમને જળ મૂળથી ઉખાડી દેવા માટે પણ આદિવાસી સમાજ એક દિવસ બહાર આવશે તે દિવસો હવે દૂર નથી જય આદિવાસી જય જોહાર